આપણે બધાનું એક સપનો હોય છે, નહીં, કે થાક્યા વગર લાંબા સમય સુધી દોડી શકીએ? તો આજે આપણે એ જ રહસ્ય પરથી પડદો ઉઠાવવાના છીએ. એવી સાયન્ટિફિક ટેકનિક્સ વિશે જાણીશું જે દોડવાની રીતને કદાચ હંમેશા માટે બદલી નાખશે. આ સવાલ તો લગભગ દરેક દોડવીરને થતો હશે, ખરું ને? તમે દોડવાનું શરૂ કરો છો, જોશ એકદમ હાઈ હોય છે અને થોડી જ વારમાં શ્વાસ ફૂલવા લાગે છે. પણ આવું થાય છે કેમ? શું આ માત્ર સ્ટેમિના ઓછો હોવાની નિશાની છે? ચાલો, આજે આનું કારણ શોધી જ કાઢીએ. તો ચાલો, આ પડકારને જરા ઊંડાણથી સમજીએ. મોટાભાગના લોકો એવું માને છે કે આ ફિટનેસની કમી છે, પણ હકીકતમાં મોટાભાગના કેસમાં વાંક ખોટી ટેકનિકનો હોય છે. પ્રોબ્લેમ ફેફસામાં નથી, પણ આપણે એનો ઉપયોગ કેવી રીતે કરીએ છીએ એમાં છે. અને ભૂલ બસ અહીંયા જ થાય છે. આપણે બધા નોર્મલી છાતીથી શ્વાસ લઈએ છીએ. આ શ્વાસ લેવાની એકદમ ઉપરછલ્લી રીત છે. આનાથી આપણા ફેફસા સુધી પૂરતો ઓક્સિજન પહોંચતો જ નથી, ખાસ કરીને ત્યારે જ્યારે શરીરને એની સૌથી વધુ જરૂર હોય. તો પછી આનો ઉપાય શું? ઉપાય છે પેટથી શ્વાસ લેવાની કળા, જેને ડાયાફ્રામેટિક બ્રીધિંગ પણ કહેવાય છે. અને માની લો, લાંબા અંતરના દોડવીરો માટે આ એક ગેમ ચેન્જર ટેકનિક છે. હવે આ ડાયાફ્રામેટિક બ્રીધિંગ છે શું આખરે? ચાલો, આ સ્લાઇડ પર જોઈએ. એકદમ સરળ શબ્દોમાં કહું તો આ પેટના સ્નાયુઓનો, એટલે કે આપણા ડાયાફ્રમનો ઉપયોગ કરીને ઊંડો શ્વાસ લેવાની રીત છે. આનાથી થાય શું? આપણા ફેફસામાં મેક્સિમમ ઓક્સિજન ભરાય છે. હવે જરા આ સ્લાઇડ પર જે તુલના છે એ જુઓ, એકદમ સ્પષ્ટ છે. છાતીથી શ્વાસ લઈએ તો એ છીછરો હોય, ઓક્સિજન ઓછો મળે અને પરિણામ, થાક જલ્દી લાગે. એની સામે પેટથી શ્વાસ ઊંડો હોય, ઓક્સિજન ભરપૂર મળે અને સ્ટેમિના વધે. તફાવતો જુઓ. સારું, તો ઊંડો શ્વાસ લેતા તો શીખી ગયા, પણ વાત અહીં પૂરી નથી થતી. હવે આપણે નેક્સ્ટ લેવલ પર જઈએ. ખાલી ઊંડો શ્વાસ લેવો પૂરતો નથી, એને આપણા ડગલા સાથે સેટ કરવો પણ એટલો જ જરૂરી છે. આને કહેવાય છે રિધમિક બ્રીધિંગ. અને એ તાલમેલ માટેનો જાદુઈ આંકડો છે ટુ પોઈન્ટ ટુ. બસ આટલું જ. આ નાનકડો નંબર તમારી દોડમાં ક્રાંતિ લાવી શકે છે અને બરાબર યાદ રાખી લેજો. તો આ બે બેની રિધમ કામ કેવી રીતે કરે છે? એકદમ સિમ્પલ છે. દોડતી વખતે પહેલા બે ડગલા માટે શ્વાસ અંદર લો અને પછીના બે ડગલા માટે શ્વાસ બહાર કાઢો. બસ, આનાથી શરીર પરનું દબાણ બેલેન્સ રહે છે અને થાક મોડો લાગે છે. પણ એક મિનિટ, શું આ ટેકનિક દરેક સ્પીડ માટે સરખી છે? ના. જો તમે ધીમે ધીમે દોડી રહ્યા હો તો ખાલી નાકથી શ્વાસ લેવો પૂરતો છે. પણ જ્યારે તમે પોલીસ ભરતી જેવી કોઈક સ્પર્ધા માટે ઝડપથી દોડો છો, ત્યારે શરીરને ઓક્સિજનનો મોટો જથ્થો જોઈએ. એ સમયે નાક અને મોં બંનેથી શ્વાસ લેવો જરૂરી બની જાય છે. ઓકે, તો હવે આપણે જાણીએ છીએ કે શ્વાસ કેવી રીતે લેવો અને એને સ્પીડ સાથે કેવી રીતે મેચ કરવો. પણ થાકને જડમૂળથી હરાવવો હોય તો એના માટે એ સમજવું પડે કે થાક લાગે જ કેમ છે. તો આખી રમતનો સૌથી મોટો પોઈન્ટ આ છે.
આપણા થાકનું સાચું કારણ શું છે, ખબર છે? એ ઓક્સિજનની કમી નથી, પણ શરીરમાં ભરાઈ ગયેલો કાર્બન ડાયોક્સાઇડ એટલે કે સીઓ ટુ છે. જ્યારે આપણે આ સીઓ ટુને બરાબર બહાર નથી કાઢી શકતા, ત્યારે આપણા સ્નાયુઓ થાકવા લાગે છે.
અને આ સ્લાઇડ પર જે લખ્યું છે ને, એ આખી વાતનો સાર છે. આપણે હંમેશા શ્વાસ અંદર લેવા પર જ ફોકસ કરીએ છીએ, પણ અસલી ચાવી તો શ્વાસને પૂરેપૂરો બહાર કાઢવામાં છે. જેટલો શ્વાસ ઊંડો છોડશો, એટલો સીઓ ટુ શરીરમાંથી બહાર જશે.
આ સ્લાઇડ જુઓ, આખી પ્રોસેસ કેટલી સરસ રીતે સમજાવી છે. આપણે શ્વાસ છોડવા પર ધ્યાન નથી આપતા, એટલે શરીરમાં સીઓ ટુ જમા થાય છે. આ સીઓ ટુને લીધે સ્નાયુઓમાં લેક્ટિક એસિડ બને છે અને એનું પરિણામ થાક અને મસલ ક્રેમ્પ્સ. આખી ચેઇન રિએક્શન છે.
અને હવે છેલ્લો અને કદાચ સૌથી મહત્વનો મુદ્દો, આપણું પોસ્ચર એટલે કે શારીરિક મુદ્રા. આપણે કેવી રીતે શ્વાસ લઈએ છીએ એનો મોટો આધાર એના પર છે કે આપણે કેવી રીતે દોડીએ છીએ.
તો દોડતી વખતે પોસ્ચર કેવું હોવું જોઈએ? એકદમ સીધા, ટટ્ટાર, ખભા રિલેક્સ. જો આપણે આગળ ઝૂકીને દોડીએ ને, તો આપણે આપણા ફેફસાને જાતે દબાઈએ છીએ. એ પૂરા ફૂલી જ નથી શકતા અને શ્વાસ ટૂંકો થઈ જાય છે.